રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો રહ્યા ઉપસ્થિત. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે દેશના હિતમાં કામ કરેલ છે, જેની પણ યાદ કરવામાં આવ્યા. મનમોહન સિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું. ખેડૂત આગેવાન ડાયા ગજેરા. મૌન પાળી અને વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપલેટાના બાબલા ચોક ખાતે યોજાયો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ રહ્યા ઉપસ્થિત. પુષ્પ અર્પણ કરી અને મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જય માતાજી, જય ભારત, જય હિન્દ. મારું નામ છે સનીસિંહ દુદાણી, બધાય મને પાજી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું. અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું જે દુઃખદ અવસાન થયું, જે પોતાના કાળકાળ દરમિયાન ઘણા એવા બધા લોકકાર્ય કર્યા અને ઘણા બધા એવા કાર્ય કર્યા કે જેને આપણે યાદ કરી અને એ આપણી યાદોમાં સદાય માટે અમર રહેશે. मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है, मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है। मनमोहन सिंह जी आज भी हमारे दिल में जिंदा है, कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીના અવસાન નિમિત્તે તેમને શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજીને સર્વપક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માર્ક્સવાદી સામ્યવાદી પક્ષ તરીકે મનમોહનસિંહજીને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકારની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે, આરટીઆઈનો કાયદો છે, જમીન સંપાદનનો કાયદો છે, ત્યાંથી લઈ અને શિક્ષણ, સર્વ શિક્ષણ અને રાશનનો જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે. પરંતુ આ જે કાયદાઓ દરમિયાન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે, કારણ કે જે રીતે સરકાર અત્યારે આડેધડ નિર્ણયો લઈ રહી છે, બજેટ કાપ કરી રહી છે, તેને કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની ગઈ છે. એ યોજનાઓ બચાવવા આજે દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો. એ જ મનમોહનસિંહજીને સાચી શ્રદ્ધાંજલિ છે. અને મનમોહનસિંહજીની અર્થનીતિને કારણે જે દેશને છેલ્લા એના 10 વર્ષ શાસનમાં જે આર્થિક નીતિને કારણે જે જનતાને ફાયદાઓ મળ્યા છે, આર્થિક નીતિના લાભો મળ્યા છે, તેને કારણે દેશને વિકાસ પણ થયો છે અને દેશની જનતાની રોજગારીઓનો પણ વિકાસ થયો હતો. તો આ પ્રસંગે મનમોહનસિંહજીની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે, મનમોહનસિંહજીનું જે યોગદાન છે, એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પૂરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.